Amreli ના શાપરના એક ખેડૂતે પ્રાકૃતિક કૃષિ દ્વારા નંદનવન ઊભું કરેલું છે. ગુજરાતમાં ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળી રહ્યા છે ત્યારે amreli જિલ્લાના શાપરના આવા જ એક ખેડૂત પાસેથી જાણીએ પ્રાકૃતિક કૃષિનો અનુભવ. આ છે amreli જિલ્લાના શાપર ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી સંજયભાઈ સુદાણી અને તેમનું ખેતર. શ્રી સંજયભાઈએ સાત વીઘા જમીનમાં બારાહી ખારેકના એકસો ને પચીસ માદા અને પાંચ નર પ્લાન્ટ સહિત એકસો ત્રીસ પ્લાન્ટનું વાવેતર કરેલું છે. તેમણે આ માટે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવેલી છે. ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિમાં રાસાયણિક ખાતર, દવાના ઉપયોગ થતા નથી, તેથી ખેતી ખર્ચ ઘટે છે. પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ઉત્પાદિત ચીજવસ્તુની માંગ પણ વધી રહી છે, જેથી ખેડૂતોને પ્રાકૃતિક કૃષિમાં રુચિ પણ વધી રહી છે.
પ્રાકૃતિક ખેતીના ફાયદા એ છે કે ખર્ચ હાવ ઝીરો છે, ખાતર કે દવા કે કાંઈ વાપરવું પડતું નથી. પ્લસ આપણને ફ્રૂટના ભાવ, ખારેકના ભાવ પોષણ પોષણક્ષમ મળે છે અને જમીનની ફળદ્રુપતા પણ વધે છે. આપણે સાત વીઘાની બારાહી ખારેકનું વાવેતર છે અને ટોટલ ગાય આધારિત ખેતી કરી છે, ઝેર મુક્ત. આ વર્ષે ઉત્પાદન અઢીથી ત્રણ લાખનું ઉત્પાદન આવશે. સાત વીઘાના વાવેતરમાં ગવર્મેન્ટ તરફથી પર પ્લાન્ટે એકસો પચીસ પ્લાન્ટનું વાવેતર છે, પર પ્લાન્ટે બારસો પચાસની સહાય મળેલી છે.